વોકળામાં બે યુવકો ફસાયા હોવાની જાણકારી. પાનેલી અને ગીડચ ગામના વોકળામાં બે યુવકો ફસાયા હોવાની માહિતી મળી રહી છે. પાણીનો પ્રવાહ વધતા બંને યુવકો ફસાયા હતા. ગ્રામજનોએ ફસાયેલા બે યુવાનોને બચાવી લીધા છે. ઉપરવાસમાં વરસાદથી પાણીનો પ્રવાહ અચાનક વધ્યો. વાંકાનેરના ઓળ ગામના આ યુવાનો વોકળામાં ફસાઈ ગયા હતા, તો ગ્રામજનોએ યુવકોને બચાવી લીધા છે. તો ભારે વરસાદના કારણે અચાનક પાણીના પ્રવાહમાં વધારો થયો અને આ વોકળામાંથી બે યુવકો પસાર થવાનો પ્રયાસ કરી રહ્યા હતા. એ દરમિયાન આ ઘટના સામે આવી. બંને યુવકો પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. જો કે ગ્રામજનોને જાણ થતાં જ ગ્રામજનો પહોંચી ગયા અને આ બંને યુવાનોને બચાવી લેવામાં આવ્યા છે. તો ભારે વરસાદના કારણે વોકળામાં બે યુવકો ફસાઈ ગયા હતા. જો કે કોઈ ગંભીર પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામે પહેલા જ બંને યુવકોને ગ્રામજનો દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. વોકળામાં પાણીનો પ્રવાહ એટલો હતો કે બંને યુવકો પાણીના પ્રવાહમાંથી બહાર ન નીકળી શક્યા અને આખરે ગ્રામજનોની મદદ લેવી પડી બંને યુવકોએ. જો કે ગ્રામજનોની જાણ થતાં જ ગ્રામજનો પહોંચી ગયા અને બંને યુવકોને સાવધાનીપૂર્વક આ વોકળામાંથી બહાર કાઢી લીધા છે. તો મોરબીની આ ઘટના છે. ઉપરવાસમાં ભારે વરસાદ થતા નદી નાળાઓમાં પાણીની આવકમાં સતત વધારો થયો છે. પાણીના પ્રવાહમાં વધારો થયો છે, જેના કારણે અનેક રસ્તાઓ બંધ થયા છે. અનેક વોકળાઓમાં પણ પાણીનો પ્રવાહ વધી ગયો છે. જો કે બે યુવકો એક વોકળામાંથી પસાર થવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને તે દરમિયાન આ ઘટના બની. પાનેલી ગામનો આ બનાવ છે. બંને અમે તસવીરો આપને બતાવીએ છીએ. એક તસવીર જેમાં પાણીનો પ્રવાહ કેટલો વધ્યો છે. પાનેલી ગામે બે યુવકો આ વોકળામાં ફસાઈ ગયા છે. જો કે નજીક ઉભેલી કોઈ વ્યક્તિ દ્વારા સમગ્ર ઘટનાનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો. અને બીજી એ તસવીર જેમાં ગ્રામજનો એકત્ર થઈ ગયા અને આ બંને યુવકોની મદદની વહારે આવ્યા અને બંને યુવકોને સલામતીપૂર્વક આ વોકળામાંથી બહાર કેવી રીતે કાઢવામાં આવ્યા તેની આ તસવીરો છે. તો આપ જોઈ શકો છો કે પાણીના અંદર બે યુવકો ફસાયેલા છે. ગામના અન્ય બે ચાર યુવકો આ વોકળામાં જાય છે અને સલામતીપૂર્વક એક ચેન બનાવીને આ બંને યુવકોને વોકળામાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. ફરી એ ફૂટેજ અમે આપને બતાવીએ છીએ કેવી રીતે બંને યુવકોને હાથ વડે ચેન બનાવી અને સલામતીપૂર્વક વોકળામાંથી બંને યુવકોને બહાર કાઢવામાં આવ્યા. સંવાદદાતા હર્નિશ જોશી અમારી સાથે ફોન લાઈન પર છે. હર્નિશ, કેવી રીતે આ સમગ્ર ઘટના બની?
ખાસ કરીને વાત કરીએ તો મોરબીનું જે પાનેલી ગામ છે તેના વોકળામાં બે યુવાનો ફસાયા હતા, જેને ગ્રામજનો દ્વારા બચાવવામાં આવ્યા છે. વાત કરીએ તો પાનેલી અને ગીડચ ગામ વચ્ચે જે વોકળો આવેલ છે તેમાં બે યુવાનો ફસાયા હતા અને ગ્રામજનોના વાતની જાણ થતા તેમને બચાવવા માટે પહોંચી ગયા હતા. ઉપરવાસમાં આવેલ ઓડ ડુંગરપુર જેવા વિસ્તારોના ગામમાં વરસાદ થતા વોકળો છે બે કાંઠે થયો હતો. અને જો યુવાનોની વાત કરીએ તો વાંકાનેરના ઓડ ગામના આ બંને યુવાનો છે અને હાલ ગ્રામજનો દ્વારા તેમને બચાવી લેવામાં આવ્યા છે. જી.
અર્નિશ, બંને યુવકો જે વોંકળામાંથી પસાર થઈ રહ્યા હતા તો શું ત્યાં કોઈ જાહેર રસ્તો હતો કે પછી આ યુવકો વોંકળામાં નાહવા માટે પડ્યા હતા?
ના, આ જાહેર રસ્તો હતો. અને ખાસ જો વાત કરીએ તો મોરબીમાં હાલ વરસાદ પણ એટલો નથી. આ ઉપરવાસમાં થયેલ વરસાદને લીધે વોકળો છે બે કાંઠે થયો હતો અને યુવાનો વોકળામાં ડૂબ્યા હતા. જી.
અર્નિશ, આ બંને યુવકો આસપાસના ગામના જ હતા, એમના વિશે કોઈ જાણકારી મળી છે કે કેમ અને કેવી રીતે આ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું?
જો વાત કરીએ તો વાંકાનેરનું જે ઓડ ગામ છે ત્યાંના બંને યુવાનો હતા અને ગ્રામજનો દ્વારા જે દેશી પટથી તેમનું રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યા હતા.
અર્નિશ, સવાલ એ પણ છે કે જે વોંકળો છે ત્યાંથી જાહેર રસ્તો છે અને વરસાદની સિઝનમાં પાણીનો પ્રવાહ વધી જતો હોય છે, તો ગ્રામજનો માટે પણ આ મુશ્કેલી ઊભી થતી હશે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે જવું?
જી જયેશ, વાત કરીએ તો ગામની આજુબાજુમાં આવેલા જે વોકળાઓ છે ત્યાં અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ગ્રામજનોની માગણી હોય છે કે ત્યાં જો પુલ બની જાય તો આ સમસ્યા છે એ રોજ માટે દૂર થઈ જાય. જી.
જર્નિશ, માહિતી માટે આપનો આભાર. તો પ્રવાહ વધતા વોકળામાં બે યુવકો ફસાયા અને ત્યારબાદ ગ્રામજનોને આ જાણ થતા ગ્રામજનો ત્યાં પહોંચી ગયા અને ગામના જ બે યુવકો આ વોકળામાં સાવધાનીપૂર્વક પડ્યા અને એક આખી ચેન બનાવી બંને યુવકોને કેવી રીતે બચાવી લેવામાં આવ્યા. જો કે આ વિડીયો હાલ વાયરલ થયો છે. મોરબીના પાનેલી ગામનો આ બનાવ છે. તો વરસાદની સિઝનમાં ઘણી બધી જગ્યાએથી આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, જ્યાં એક ગામથી બીજા ગામ જવાનો રસ્તો હોય છે, ત્યાં વચ્ચે નદી હોય છે, નાળું હોય છે, કોઈ વોકળો હોય છે, તો ગ્રામજનોએ પણ ખાસ સાવધાની રાખવી જોઈએ. જ્યારે પાણીનો પ્રવાહ વધારે હોય ત્યારે આ પ્રકારનો રસ્તાને ટાળવો જોઈએ. તો આ ઘટના છે મોરબીના પાનેલી ગામની. ત્યાંથી બંને યુવકોને ગ્રામજનોએ રેસ્ક્યુ કરીને બચાવી લીધા છે. પાણીના વોકળામાં બે યુવકો ફસાયા હતા. જ્યારે ગ્રામજનોને જાણ થઈ ત્યારે ગ્રામજનો ત્યાં પહોંચી ગયા અને વોંકળામાં જઈ બંને યુવકોને એક ચેન બનાવવામાં આવી અને હાથ વડે હાથ પકડી અને બંને યુવકોને બહાર કાઢી લેવાયા છે.